મંચસ્થ મહાનુભાવો, પરમ આદરણીય મનીષાબેન તલાટી શ્રી શોભાસણ અને આપ સૌને હું આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વંદન કરી મારી સ્વચ્છતાની વાતને આપની સામે મૂકવાનો નમ્ર પ્રયત્ન કરું છું. માં ભારતી માટે મને કહેવાનું મન થાય, औरों को जो मिला है वो मुकद्दर से मिला है, लेकिन हमको तो मुकद्दर भी मां भारती से मिला है, हमको तो मुकद्दर भी मां भारती से मिला है. રાષ્ટ્રીય પર્વ આવે ત્યારે આપણે બધા જ માં ભારતીના રંગમાં રંગાઈ જઈએ છીએ, પણ જ્યારે આ દિવસ પૂરો થાય છે ત્યારે માં ભારતી પ્રત્યેની આપણી લાગણી ક્યાં જાય છે? માં ભારતીની ભૂમિ એટલે આપણું વતન, અને વતનની માટી માટે ખરેખર આપણે દરેકે મથવાની જરૂર છે. આ વતનની માટી માટે કદાચ કોઈ મથતું હશે તો એ મથતા વ્યક્તિ માટે અથવા તો મથતા વ્યક્તિની જોડે દોસ્તો આપણે જોડાયા. આ વતનની માટી માટે આપણે શું કર્યું? આપણા હૃદય ઉપર હાથ મૂકી અને પ્રશ્ન પૂછવાની જરૂર છે. આ દેશને આઝાદ કરવા માટે અનેક લોકોએ લોહી રેડ્યા છે, અનેક કુરબાની આપી છે. આ બધી જ આપણે કદાચ ભૂલી ગયા છીએ અને એને હકીકતમાં જાગૃત કરવાનો સમય આવી ચૂક્યો છે. આ શોભાસણ વતનમાં આપણે જન્મ્યા, આ વતનની માટીમાં આપણે રમ્યા, આ વતનની માટીમાં આપણે ભણ્યા, આ વતનની માટીમાં આપણે પરણ્યા, આપણો વંશ વેલો આગળ વધ્યો, પણ આ વતન માટે આપણે શું કર્યું? કોઈ પોતાના હૃદય પર હાથ મૂકીને કહી શકે કે આ વતન માટે મેં આ કર્યું? આપણો જવાબ હશે ના. પણ કદાચ આ વતન માટે કોઈએ મથવાની તૈયારી બતાવી હશે ને, તો આપણે હળી કરી હશે. હા કે ના? કોઈ સારું કરવા ગયું હશે તો આપણે હળીઓ કરીએ, પણ આ વતન માટે કોઈ મથતું હશે તો આપણે એને સહકાર નથી આપતા. આદરણીય ગ્રામજનો, આપણા ગામને આગળ એક શબ્દ લાગ્યો છે શોભા. જેમ મેં વિદ્યાર્થીઓના મોઢે સાંભળ્યું કે લાલ ફૂલ, લીલું ફૂલ, શોભાસણ મારું બ્યુટીફુલ.
તો આજે જે મારી સ્વચ્છતાની વાત છે એના વિશે મારે તમને ખાસ નમ્ર કરબદ્ધ વિનંતી છે, પ્રાર્થના છે કે આપણે બધા સંકલ્પ કરીએ કે મારા ઘરમાંથી પાણીનો બગાડ બિલકુલ નહીં થાય. થઈ શકે આવું? હા કે ના? આ રીતે હા નહીં ચાલે. કેટલા લોકો તૈયાર છે? હાથ ઊંચો કરે. વિદ્યાર્થીઓને પાછળ ઉભેલાની વાત કરું છું. યસ, વંદન છે તમને. યુવાનોએ મોબાઈલ સાથે હાથ ઊંચો કર્યો, સેલ્યુટ છે આપને. હા? આવા લોકોની જરૂર છે. આદરણીય ગ્રામજનો, જો આપણે પાણીનો બગાડ કરીશું તો આ પાણી, આદરણીય વડીલો આપને પણ ખબર હશે કે પાણી પહેલા ખૂબ મળતું, કુવામાંથી ક્યાં આવી ગયું? તળાવમાં. તળાવમાંથી હવે ક્યાં આવી ગયું? માટલામાં. અને માટલામાંથી બોટલમાં આવી ગયું છે. અને આ પાણીનું જો આપણે મહત્વ નહીં સમજીએ તો કાલે પાણી માટે આપણી આવનારી પેઢી ને બહુ તકલીફ પડશે અને ત્યારે આપણી આવનારી પેઢી આપણને કોસશે કે મારા વડવાઓએ પાણીનું મહત્વ જ ના સમજ્યું. તો મારી નમ્ર વિનંતી છે કે પાણીનો સૌથી પહેલા બગાડ અટકાવીએ. જે લોકોના ઘરે પાણી માટે વ્યવસ્થા છે પણ પાણીમાં નળ નથી મૂક્યો, ચકલી નથી મૂકી, તો મારી નમ્ર વિનંતી છે કે પાણીમાં નળ મૂકવાની આપ આજથી જ વ્યવસ્થા કરી દો, ચકલી મૂકવાની વ્યવસ્થા કરી દો. જો તમે ચકલી મૂકશો તો પાણીનો બગાડ અટકશે. બીજી અગત્યની વાત કે આપણે આપણા બાથરૂમમાં કે મોરીમાં, કે તમે એને ચોકડી કહેતા હોય, એ ચોકડીમાં મોરીમાં વાસણ ઘસતા હોઈએ, સમજો એ કચરો સીધો ગટરમાં જાય છે. શું આપણે એ જગ્યાએ જાળી ના લગાવી શકીએ? હા કે ના? જાળી લગાવવાથી કચરો બહાર રહેશે અને એ કચરાને આપણે બોઘરા દ્વારા, સાવરણા દ્વારા આપણે બહાર નાખી શકીએ અને પછી એ જે પણ જગ્યાએ નિકાલ કરવાનો છે ત્યાં આપણે ટોપલીમાં ભરીને બહાર મૂકી શકીએ. પણ એ કચરો જો અંદર જશે તો એ બધી ગટર શું થશે? ભરાશે, ગટર ઉભરાશે. અને જો ગામમાં ગટરના ગંદા પાણી જાય તો મારા વતન માટે મેં શું કર્યું? મારી માટી ઉપર ગંદુ પાણી જાય, જે માટીમાં હું જન્મ્યો, જે માટીમાં હું રમ્યો, જે માટીને હું સલામ કરું છું. હા, આ લાગણી, આ ભાવ આપણે જગાવી અને આપણે સૌથી પહેલા આપણા ગામમાંથી ગંદકી દૂર કરવા માટે આપણે દરેકે સંકલ્પ કરવો પડશે. બીજી અગત્યની વાત છે કે ઘણીવાર એવું બને કે પાડોશીના ઘેર પાણી જતું હોય, એ ના જાય એટલે આપણે એક ચકલીની જગ્યાએ બે ચકલીઓ ચાલુ કરી દઈએ. બેડો બનાવું, હા, એના ઘેર ઓછો ફોર્સ જાય, હા, પાણી ના પહોંચે ના. મુझ में राम तुझ में राમ सब में राમ समाया है, कर लो सभी से प्यार जगत में कोई नहीं पराया है। एक ही मां के बच्चे हम सब, एक ही पिता हमारा है।
एक ही मां के बच्चे हम सब, एक ही पिता हमारा है, फिर भी न जाने किस मूर्ख ने लड़ना हमें सिखाया।